વડોદરામાં બન્યો લવજીહાજ નો કિસ્સો મોસીને મનોજ બનીને યુતિને પ્રેમ જાળમાં ફસાવી વડોદરા પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લેવાયો વડોદરામાં યુવક ઓળખ છુપાવી બે સંતાની માતા સાથે લગ્ન કર્યા બાંડો ફૂટી જતા યુવકે યુતિને તેના સંતાનોને ધર્મ પરિવર્તન કરવા દબાણ કર્યું અને ચાન્થી મારી નાખવાની ધમકી આપી શહેરના બાપુદ વિસ્તારમાં લવજીહારનો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે કે જેમાં તાંદલજા વિસ્તારમાં રહેતા યુવક મોહસિન દ્વારા પોતાની ઓળખ છુપાવીને તેનું નામ બન્યું છવાનું કહીને બે સંતાનોની માતાને પ્રેમચાળમાં ફસાવી અને તેની સાથે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા હતા લગ્ન બાદ મોહસિનના કાનનો પડદાફા થતા તેની યુવતી તથા તેના સંતાનોને ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું હતું જો આ વાતની કોઈને જાણ કરી સોતને તથા તારા સંતાનોને જાનથી માની નાખીશ તેવી ધમકી પણ આપી હતી કે જેથી યુવતીએ બાપુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે બાપુદ વિસ્તારમાં રહેતી તેત્રીસ વર્ષીય પર બે સંતાનોની માતાને ને પ્રેમચાર માં ફસાવી હતી વર્ષ બે બાવીસ સુધીમાં મોહસીને સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા ત્યારબાદ યુવક મુસ્લિમ હોવા છતાં

લગ્ન જીવન દરમિયાન મોહસિન પઠાણે ખાનગી ફાઈનાન્સ કંપનીમાં યુવતી પાસે હજાર યુવતી ભરી રહી હતી મોહસિન પઠાણે યુવતી પાસેથી રોકડ રૂપિયા એક લાખ લઈને પરત નહીં આપી છેતરપિંડી આચરી છે કે જેથી બે સંતાનોની માતાએ બાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે પોલીસ સ્ટેશનમાં રહેતા એક મહિલાને એક મુસ્લિમ યુવકે પોતાનું નામ મનોજ સોની તરીકે ઓળખણ આપેલી હતી જે હકીકત એ વ્યક્તિનું નામ મોહસિન અયુબ ખાન પઠાણ છે અને પોતે રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરે છે એ વ્યક્તિ આ બેનની જોડે કેટરિંગના કામ સંબંધે કોન્ટેક્ટમાં આવેલો હતો અને પોતાને મનોજ સોની તરીકે ઓળખ આપી અને બેન જ્યારે ડિવોર્સ કરેલ થયેલા હતા તો એ બેનની સાથે એણે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા સને બે બે હજાર બાવીસથી એ લોકોએ લગ્ન કરી અને બાપોદ વિસ્તારમાં જોડે રહેતા હતા બેનને જાન્યુઆરી મહિનાની ચૌદમી તારીખે ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર તો મુસ્લિમ છે અને હિન્દુ નથી ત્યારે બેને પ્રતિકાર કર્યો તો એ વ્યક્તિએ બેનને મારઝૂટ કરવાનું શરૂ કરી એમના બાળકોને પણ કીધું કે એને મારી નાખશે અને બેનને અને બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ખૂબ દબાણ કરવામાં આવ્યું અને એમને પરેશાન પણ કરવામાં આવ્યા જેથી કંટાળી અને હિંમત એકત્ર કરી અને બેન પોલીસ સ્ટેશન આવેલા અને એમની બેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી લેવામાં આવેલો છે આ વ્યક્તિએ બેનનું શારીરિક અને આર્થિક શોષણ પણ કરેલું છે બેનને ઉજ્જવલ ફાઇનાન્સમાંથી બેનના નામે લોન લીધેલી છે ન્યૂ હજારની જેના અને તેમજ ટીવીએસ વિક્ટર પણ લીધેલું છે જેના હપ્તા બેન પોતે ભરે છે ઉપરાંત એક લાખ રૂપિયા પણ બેનની જોડે તેણે લીધેલા છે આમ આ વ્યક્તિએ પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુની ઓળખ આપી અને બેનની સાથે લગ્ન કરેલા છે અને જે રેલવેમાં સરકારી નોકરી કરે છે જેને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અન્ય મહિલાઓ માટે આ બાબતે હું જરૂર એવું કહીશ કે જ્યારે જેની સાથે પણ તમે લગ્ન કરો અથવા તો કોઈ પણ રીતે તમે જોડાવા માંગતા હો તો તમે ચોક્કસપણે એની જે કંઈ ઓળખ છે એની પૂરી ખાતરી કરીને તમે એની સાથે આગળ વધો કારણ કે આવા ઘણા બધા કિસ્સા બનતા હોય છે અને આ જ વ્યક્તિએ જ્યારે એની ઓળખ આપી ત્યારે એવું કીધેલું હતું કે મારા ઘરમાં કોઈ જ નથી અને હું એકલો જ રહું છું અને બેને વધારે તપાસ નહોતી કરી બેન ડિવોર્સી હતા એટલે કદાચ એમને વધારે તપાસ કરવાનું વ્યાજબી નહીં લાગ્યું હોય પરંતુ આ બાબતે કોઈએ પણ હવે પછી આ એક આપણા માટે એક એવો કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં અંધવિશ્વાસ ન મૂકી અને તેમજ પૂરી ખાડતી કરીને જ પછી આપણે આગળ વધવું જોઈએ મારી જોડે બનાવ એ બન્યો છે કે મારી સાથે જેને મેરેજ કર્યા છે મનોજ નામે હિન્દુ બનીને આવીને મારી સાથે મેરેજ કર્યા એ છે મોમેડન અને પછી મને ખબર પડ્યા પછી એને ખબર પડી કે મને ખબર પડી ગઈ છે અને પછી મારી જોડ ચાલુ કરી દીધી અને પછી મને મૂકીને જતો રહ્યો એનો ગુનો નોંધાવાય છે મારા છોકરાઓ સાથે પણ મારઝોડ કરે મને પણ જેમ ફાવે તેમ હું ઇવેન્ટનું કામ કરું છું ઇવેન્ટના કામમાં અમે મળ્યા હતા મનોજ મનોજ સોની તમે કેટલા વર્ષ થી સાથે હતા મને બે વર્ષ થયા એ દરમિયાન એનો એમનો પરિચય અને એમનો વર્તાવ કેવો હતો સ્ટાર્ટિંગમાં બહુ સારો હતો પછી એમને ખબર મને ખબર પડી ગઈ ને પછી એમને ખબર પડી કે મને ખબર પડી છે તો પછી એમને મારી જોડે મારજું ને એવું બધું ચાલુ કરી દીધું મારા છોકરાઓ સાથે પણ એવું મારી જોડે પણ એવું પછી બહુ સહન કર્યું પછી આ તો એના ઘરે જતો રહ્યો તો હવે મેં કીધું કેસ કરવા જાઉં છું તો એની બૈરી જોડે મળીને મને ધમકી આલે છે મારી નાખવાની તો પછી સાહેબ મારા છોકરા છે ના નાના ના મારે તો કરવી પડે ને કમ્પ્લેન પોતાની સુરક્ષા માટે એ તાંદલજામાં રહે છે નુરજા પાર્કમાં બી સો ઘર નંબર છે અને એની સરકારી જોબ છે રેલવે રેલવેમાં પચાસ હજારની સેલેરી છે તો પણ આ આ કામ કરે છે ઇવેન્ટનું આ માણસ એક નંબરનો અયાસ માણસ છે છોકરોને ફસાવે છે કે મારી સરકારી જોબ છે આમ છે તેમ છે પછી એક છૂટી જાય એટલે બીજી બીજી છૂટી જાય એટલે ત્રીજી એવું છે આવી કેટલી ઘણી બધી છોકરાને ફસાવી છે એને તો તમને લાગે છે કે શું નાયમર્સેને કેવી રીતે મારવું મને લાગે છે કે મને ન્યાય મળશે ને તમારા સાથે જે સંબંધ છે એના വൈફ ને બધાને એના પરિવારને ખબર છે એ લોકોને હવે ખબર પડી છે આ કેસનું મે કીધું ને એટલે હવે એમને ખબર પડી છે કે હું હિન્દુ છું ને આવી રીતે છે એવું બધું તમારા છોકરાઓ સાથે એમનો વર્ताव કેવો હતો છોકરાઓ સાથે સ્ટાર્ટિંગમાં સારો હતો પછી મારપીટ ને એવું ચાલુ થઈ ગયું અને છોકરાના કપડાં કાઢીને બહાર મોકલી દે

અને મેં મેમણે જાણ કરી કે મારી સાથે આવું થયું છે તો એ મને કેસ કરવા માટે અહીં લઈને આવ્યા જેથી મને ન્યાય મળે ફરિયાદ દાખલ થઈ છે કરી દીધી છે જલ્દીથી જલ્દી મને ન્યાય મળે અને એને સજા થાય સજા એવી થાય કે ફરી કોઈ છોકરીને જોડે આવું ના થાય સમાજની અન્ય દીકરીઓ માટે તમારો મેસેજ શું રહેશે સમાજની અન્ય દીકરીને એટલું જ મારે કહેવાનું કે બિન બેસવાથી કંઈ થતું નથી અવાજ ઉઠાવીને પોતાના હક માટે લડો અને ન્યાય મળશે જ તમે આગળ વધશો તો ખુલીને બહાર આવવું જોઈએ જેમ કે મેં આગળ આવી છું તમે પણ આવો તમને પણ ન્યાય મળશે